પાટણ જિલ્લામાં 76માં જિલ્લા સ્તરીય વન મહોત્સવની ઉજવણી પાટણ ખાતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવી, જે અંતર્ગત જિલ્લામાં 14.69 લાખ રોપાઓના ઉછેર થકી જિલ્લાને લીલોછમ કરવા માટેનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો. વન મહોત્સવ મોડલ હેઠળ 27.35 લાખ રોપાઓનો ઉછેર કરવામાં આવ્યો, જે રોપાઓને ગ્રામ પંચાયતો, સ્વૈચ્છિક સરકારી સંસ્થાઓ, ખેડૂતો તેમજ અન્ય જનતામાં પણ વિતરણની કામગીરી જૂન માસથી ચાલુ કરવામાં આવી છે. પાટણ જિલ્લામાં જંગલની જમીન અને જંગલ સિવાયના જમીનનું વૃક્ષનું પ્રમાણ વધે તે માટે ચાલુ વર્ષે ખાતાકીય વાવેતર તેમજ વન મહોત્સવ થકી અથાગ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
આજે 76માં વન ઉત્સવની શરૂઆત થઈ છે. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે સમગ્ર ગુજરાતમાં 50થી વધારે જગાએ આવા મોટા મોટા કાર્યક્રમો થાય, જિલ્લા કક્ષાએ એ પ્રકારની વ્યવસ્થા કરી છે. એના ભાગરૂપે આજે પાટણ જિલ્લામાં આજે એની શરૂઆત થઈ. ગુજરાત સરકાર સખત આ બાબતમાં ચિંતા કરે છે. પર્યાવરણની જાળવણી કરી શકીએ એ બાબતની વ્યવસ્થા કરીએ છીએ. ભૂતકાળમાં મને કહેતા એ વાતનો આનંદ છે કે 17 કરોડથી વધારે એક પેડ મા કે નામ, અને એના અંદર સમગ્ર ભારતની અંદર આજે ગુજરાત બીજા નંબરે છે અને એનાથી એ પહેલા નંબરે કેવી રીતે જઈ શકાય, કેવી રીતે આગળ વધી શકાય એ પ્રકારની તેજીથી આજે મહેનત ચાલી રહી છે. 1111 ઝાડ અહીંયા આગળ વાવવાના છે. 10,000થી વધારે રોપા અહીં જે લોકો આવ્યા છે એમને આપવાના છે. આ પ્રકારે પણ પાટણ જિલ્લો પણ સરસ એક કામગીરી કરી રહી છે. એ અધિકારીઓને ખૂબ દિલથી બિરદાવું છું.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.